દારૂના અડ્ડા ઉપર પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ રેડ કરી પોલીસને જાણ કરી. બે વખત પોસ્ટ મૂકી હોવા છતાં ભરણના ભારમાં પોલીસ ઊંઘતી રહી અને કેસરીસિંહે કરી નાખી રેડ. ભાજપના પૂર્વ ધારાસભ્ય દ્વારા દારૂ બંધ કરાવવાને પોલીસને કર્યો હતો ચેલેન્જ. પોલીસ પેટ્રોલિંગ કરે છે તો પણ કેમ નથી પકડતી? લંબાસી ખાતે આવેલા પેટ્રોલ પંપ નજીક મોહસિન અને જય પટેલના દારૂના અડ્ડા ઉપર બોલાવ્યો સપાટો. Limbasi Tarapur road, Shreeji arcade road touch ચાલી રહ્યો હતો દારૂનો વેપાર. સ્થળ ઉપરથી બિયર, વિસ્કીની અનેક બોટલોને પકડી લીધી. કેસરીસિંહે પોસ્ટ મૂકી છતાં સ્થળ ઉપર કોઈ તપાસ કરવા નહીં ગયાનો પોલીસ ઉપર કર્યો આક્ષેપ. મહિલા પીએસઆઈને દારૂ બિયરના જથ્થા સોંપી આગળ કાર્યવાહી કરવા જણાવ્યું. Report Umang Sharma, Janta nine live.
આજ રોજ ગઈકાલ રાતે પણ પોસ્ટ મૂકી હતી, તો પણ લિંબાસી પોલીસ સ્ટેશનના તમામ પીએસઆઈથી મોડીને, પીઆઈથી મોડીને, કોન્સ્ટેબલથી મોડીને તમામે હજુ પણ એ સ્ટેન્ડ ચાલુ છે. ત્યારે આજે હું રૂબરૂ સ્તરની મુલાકાત થયો છું જોવા માટે. આપ પણ જોઈ શકો છો કે એની અંદર બિયર પડી છે, વિસ્કી પણ પડી છે. આમને કોઈ જાતની પોલીસની બીક નથી. એ ખુલ્લેઆમ હજુ પણ લિંબાસી વેપાર કરી રહ્યા છે. અને સાથે અબિયાલ પોલીસ સ્ટેશનમાંથી કોન્સ્ટેબલ પણ શ્રી આવી ગયા છે. મેં એમને ફોન કર્યો હતો, એ પણ આપ સૌ જોઈ રહ્યા છો. હજુ પણ આ બુટલેગરોને કોઈ જાતની બીક નથી. આવી જાઓ બાજુ, જોઈ લો આ માલ. ગઈકાલથી આખો દિવસ આજે આ ફેસબુક લાઈવ થયા પણ બુટલેગરોનો કોઈ જાતની આ પોલીસની બીક નથી. એટલા માટે હું સવારથી કહી રહ્યો છું કે આ પોલીસ સાથે મળેલી છે તો જ આટલો મોટો ખુલ્લેઆમ આ બુટલેગરો વેપાર કરી શકે, એ આપ સૌ જોઈ રહ્યા છો. બોલો. હા, બોલો. હા, અહીં જોઈ લે, ચાલે કયો ના ઉતારી.